પાદરાની અદિતિ સાયન્સ સ્કૂલમાં ધોરણ 10માં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર બાળકોનું સ્કૂલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આજે ધોરણ 10ના પરિણામો જાહેર થયા છે ત્યારે પાદરાની અદિતિ સાયન્સ સ્કૂલે પણ બાજી મારી છે અને 92.23% પરિણામ પ્રાપ્ત કર્યું છે. જેમાં પ્રથમ ક્રમાંક મેળવનાર અક્ષરા હિતેશકુમાર ડબગર અને દિવ્યા રામજીભાઈ દેસાઈએ 99.22% પીઆર અને 94.83% ગુણ મેળવી અદિતિ સાયન્સ સ્કૂલનું નામ રોશન કર્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ સ્કૂલમાં 90%થી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 7 છે, જે વાત શાળા પરિવાર માટે ગર્વ છે. સાથે 33% જેટલા વિદ્યાર્થીઓએ 80% કે તેથી વધુ ગુણ મેળવી શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. સમગ્ર બાબતે આજે સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા તમામ વિદ્યાર્થીઓનું પુષ્પહાર પહેરાવી, મોં મીઠું કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રેષ્ઠ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ અદિતિ સ્કૂલના શિક્ષકો અને મેનેજમેન્ટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડબગર અક્ષરા હિતેશ કુમાર છે. આજે 10માનું જે પરિણામ આવ્યું તેમાં મારા 99.22 પીઆર પર્સન્ટાઇલ રેન્ક અને 95.83% આવ્યા છે અને આ પરિણામ પાછળ મારા શિક્ષકો, મારા પેરેન્ટ્સ અને મારી ફેમિલીનો બધો સપોર્ટ રહ્યો છે. અને આ પરિણામ ખાલી મારી એકલીનું જ નથી, મારા શિક્ષકો અને પેરેન્ટ્સનું પણ પરિણામ છે.
મારું નામ દિવ્ય રામજીભાઈ દેસાઈ છે. હું નવા બજાર કરજણથી આવું છું. આજે જે ધોરણ 10 એસએસસી બોર્ડનું પરિણામ આવ્યું છે, એમાં મારા 94.83% અને 99.22 પીઆર આવેલા છે. આજ આ મારા સારા રિઝલ્ટ પાછળ અદિતિ સ્કૂલના ટીચર્સ તેમજ મેનેજમેન્ટનો ખૂબ સારો ફાળો રહ્યો છે. દરેક ટીચર્સે મારી માટે ખૂબ જ મહેનત કરી છે અને તે પ્રમાણે પરિણામ મેળવ્યું છે. તે બદલ હું અદિતિ સ્કૂલના ટીચર્સ તેમજ મેનેજમેન્ટનો ખૂબ આભાર માનું છું.
સાયન્સ સ્કૂલ ઘાયજ વિશે જો કોઈ વાત કરીએ તો મારા તો પોતાનો પર્સનલ અનુભવ છે. કરજણથી ભલે 20 કિલોમીટર થાય, પણ મારા બંને દીકરા, એટલે એક દીકરી અને મારો દીકરો અહીં ભણ્યા છે. આ સ્કૂલનું ટીચિંગ, આ સ્કૂલનું નેતૃત્વ, આ સ્કૂલનું શિક્ષણ, આ સ્કૂલની શિસ્ત અને તમામ બાબતો ખૂબ એક્સલન્સ છે એમ. આ સ્કૂલના ખરેખર અમારી આસપાસના કરજણની આજુબાજુના વિસ્તારમાં ગણીએ તો અદિતિ સાયન્સ જેવી સ્કૂલ મારા નજરમાં ક્યાંય છે નહીં એમ. મારી મોટી દીકરી આ સ્કૂલમાં જ 12 સાયન્સ કર્યું અને ત્યારે ડેન્ટલમાં છે અને દીકરો પણ આજે 99.22 પીઆર લાવી અને સ્કૂલમાં પ્રથમ નંબરે આવ્યો છે, જે અમારા માટે અને આ તાલુકા અને કરજણથી આવીએ છીએ એ બદલ આ શાળા માટે અમે ગૌરવ અનુભવીએ છીએ અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે આ શાળા હંમેશા પ્રગતિના પથ પર આવી જ રીતે કાયમ રહે તેવી અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સર્વેને મારા નમસ્કાર. આજરોજ ધોરણ 10 બોર્ડનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં સફળતા મેળવનાર ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે અદિતિ સાયન્સ સ્કૂલની અંદર ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સારું પરિણામ મેળવ્યું છે. તે દરેક વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અદિતિ સાયન્સ સ્કૂલમાં આજે હું એવું ગર્વથી કહી શકું કે 80થી વધારે પીઆર મેળવનાર વિદ્યાર્થી સંખ્યા ટોટલ 33 છે. એટલે કે 80%થી વધારે ગુણ ટકા, એટલે કે 600માંથી 500, 600, 480થી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થી સંખ્યા 33 છે, જે ખરેખર હું એવું કહી શકું કે મારા શિક્ષકો માટે, મારા માટે ગર્વની બાબત છે કે આવા સારા પરિણામે 80%થી વધારે આટલા વિદ્યાર્થીઓ આવ્યા છે. સાથે સાથે હું એવું પણ કહીશ કે 90% એટલે કે 540થી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા 7 છે. આજે 103 વિદ્યાર્થીઓમાંથી જ્યારે 7 વિદ્યાર્થીઓ 90%થી વધારે મેળવે, એટલે કે 540થી વધારે ગુણ મેળવે, તો એક શાળા માટે એક ગર્વની બાબત છે અને એના માટે હું મારા સ્ટાફનો ખૂબ ખૂબ આભારી છું અને આ બદલ હું દરેક સ્ટાફને ધન્યવાદ પાઠવું છું. જય હિન્દ, જય ગરવી ગુજરાત.